મારે એકલાનો અવાજ આટલો મજબૂત, તમે શીખર બેઠા બેઠા હું કરો.
હા લખાજી,
બોલો ઠાકોર સમાજની વાહ. બે જ વાત કરવી છે. જાગો જાગો ઠાકોરો જાગો. આજથી ઘણા વર્ષ પહેલા ધ્યાનમાં લેજો હો મારી વાત, કદાચ મીડિયા વાળા મિત્રોને પણ વિનંતી કરું છું. ભાઈએ ગાયું તું જાગો જાગો ઠાકોરો જાગો ઘણા વર્ષ પહેલા. અત્યારે હાલ જીગરે ગાયું ઠાકોર જાગો જાગો ઠાકોરો જાગો. સાહેબ એટલું ધ્યાન રાખજો, હજી બે હજાર ત્રીસ અને બે હજાર બે હજાર પોત્રીસમાં ના ગાવું પડે આપણે. આ જ વસ્તુ આ જ વસ્તુ આપણે બે હજાર પોત્રીસમાં ના ગાવી પડે. એટલા માટે ભાઈએ આપણને ભેગા કર્યા. લિમિટ છે સમયની, બાકી તો બે કલાક અહીંયા ઉભો રાખો ને સાહેબ, કોઈનો વારો ના આવવા દો. અને જોવું હોય તો જોઈ લેજો મારું single Lakhan official Facebook page. અને સાહેબ હું તો ખુલ્લે આમ કહું છું, પેજમાંથી જેટલા પણ પૈસા આવશે ને સાહેબ આ સમાજ માટે કુરબાન છે. ડોલરનો રૂપિયો આવે સાહેબ, ડોલરનો એક રૂપિયો માં નહીં જોતો, આ સમાજ માટે કુરબાન છે. પણ મારા સમાજને ખાલી વિનંતી એટલી જ કરું છું, ભાઈએ જગાડ્યા છે એટલે બે હજાર પોત્રીસમાં બે હજાર ત્રીસમાં ના ગાવું પડે હજીએ. એટલે આ બધાએ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. મારો તો મારા સમાજનો કોઈ પણ કલાકાર હોય અન્યાય થશે ને એક લખન ઠાકોર પહેલો હશે. મારો નંબર ના હોય તો લખી લેજો. જે પણ બોલવું હોય છે સાહેબ, કોઈ પણ મીડિયા છે, કોઈ પણ પ્લેટફોર્મ હશે, લખન ઠાકોર બોલવા તૈયાર છે.
વાહ લખનજી,
કોઈના બાપથી નહીં બીતો. જય માતાજી.
ખૂબ. હાલો, મારી વાણી એમ ગોળી નાખા જેવી હું વાણી.